જામનગરના કાલાવડમાં સૌરાષ્ટ્ર સંભાગ સાંધિક રમતો કબડ્ડી, ખોખો, રસ્સી ખેંચની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અંડર 14 અને 17 બહેનો અને ભાઈઓની કુલ 14 ટીમોએ અલગ અલગ રમતમાં ભાગ લીધો હતો. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલ ખાતે કાલાવડ અને લાલપુર શિશુ મંદિરના સંયુક્ત ઉપક્રમે કાલાવડ મુકામે વિદ્યાભારતી સૌરાષ્ટ્ર સંભાગ સાંધિક રમતો કબડ્ડી, ખોખો, રસ્સી ખેંચની સ્પર્ધા યોજાઈ હતી. અંડર 14 અને 17 બહેનો ભાઈઓની કુલ 14 ટીમોએ અલગ અલગ રમતોમાં ભાગ લીધો છે. ખેલકૂદની શરૂઆત સરસ્વતી વંદના દ્વારા કરવામાં આવી. ત્યારબાદ કાલાવડ તાલુકા રમતગમતના કન્વીનર, જેપીએસ સ્કૂલના આચાર્ય રમતગમતમાં ખેલદિલી અંગેના શપથ લેવડાવ્યા. ત્યારબાદ રમતોની શરૂઆત કરવામાં આવી. કાલાવડ સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલની ખોખો બહેનો અંડર 14, 17 બંને ટીમ, કબડ્ડી અંડર 14 અને 17 બંને ટીમો વિજેતા બની છે. વિજેતા થયેલી ટીમો આગળ વિદ્યાભારતી gujarat પ્રદેશ દ્વારા આયોજિત પ્રાંતીય ખેલકૂદમાં ભાગ લેવા માટે આગળ વધે તેવી શાળાના આચાર્ય, ટ્રસ્ટીગણ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.